નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય ગુજરાતી, પ્રથમ ભાષા, કૃતિ નંબર 14. જો કે તમને જણાવી દઈએ કે આ જે કૃતિ છે 14મી કૃતિ છેલ્લું દર્શન, તે આ વર્ષે અભ્યાસક્રમમાં એના પ્રશ્નોત્તર રૂપે પૂછાવાની નથી, પરંતુ તમારી જાણકારીમાં વધારો થાય એ હેતુસર આપણે આ કૃતિ વોઇસ રેકોર્ડર દ્વારા મૂકીએ છીએ, જેથી કરીને આજે નહીં તો ભવિષ્યની અંદર તમારે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા આપો છો અથવા તો તમારે કોઈ કાવ્યની પંક્તિઓ સમજાવવાની થાય છે વિચાર વિસ્તારની અંદર, અથવા તો કોઈ સુભાષિત સમજાવવાનું થાય છે, તો કાવ્યને કેવી રીતે સમજાવવું, એનો આસ્વાદ કેવી રીતે કરવું, એના વિશે આ લેખ છે. તો આ કૃતિ ફરીથી એક વખત કહી દઉં કે આ વર્ષે આ કૃતિ અભ્યાસક્રમમાં પૂછાવાની નથી, તેમ છતાં પણ આપણે આ કૃતિને આજે સમજવાનો પ્રયત્ન કરીશું. તો આ જે છેલ્લું દર્શન છે એ મૂળ આસ્વાદ છે. આસ્વાદ એટલે શું? કોઈ પણ કૃતિ શું કહેવા માગે છે એના વિશેનું લખાણ, કે ભાઈ આમાં શું છે એ. આમ તો સ્વાદ શબ્દ એ જીહ્વા, જીભ સાથે સંકળાયેલો છે. આસ્વાદ જે છે એ મન અને હૃદય સાથે સંકળાયેલો છે. આસ્વાદનો અર્થ થાય કૃતિને સમજવી તે, માણવી તે. તો જુઓ, આના સર્જક છે જયંત કોઠારી. જયંતભાઈને હું પહેલી વખતે ઊંઝા જોડણી કોષની અંદર જ્યારે વ્યાખ્યાન ચાલતું હતું તે વખતે હું એ વખતે એમએમાં અભ્યાસ કરતો હતો અને ત્યારે ઊંઝાની અંદર ઈ અને ઉ એની જબરી ગુજરાતીમાં લડાઈ ચાલતી હતી અને એ વખતે જયંતભાઈ ડગુમગુ ચાલે, એ જ ક્રીમ કલરનો ઝભ્ભો અને લહેંગા સાથે ડગુમગુ ચાલે આવે ત્યારે મને એમ થયું કે આ કાકા આટલી ઉંમરે શું બોલશે, પણ જેવા સ્ટેજ ઉપર બેઠા અને જે બોલવાની શરૂઆત કરી ત્યારે મને એમ થયું કે ઓહો, જયંતભાઈ તો જોરદાર બોલે છે, સાંભળવું ખૂબ જ ગમેલું એમ. તો એવા જયંત કોઠારીના ટીવાયમાં હું ગુજરાતી ભાષા વ્યાકરણ વિમર્શ એ પણ એમનું મેં સંદર્ભ તરીકે બહુ જ ઉપયોગ કર્યો. તો એવા જયંત કોઠારી 28મી જાન્યુઆરી 1930 અને અવસાન 1 એપ્રિલ 2000. તો ગુજરાતી ભાષા સાહિત્યના સંશોધક અને વિવેચક શ્રી જયંતભાઈ સુખલાલ કોઠારીનો જન્મ રાજકોટ સૌરાષ્ટ્રમાં થયો હતો. બીએમાં ગુજરાતી સંસ્કૃત વિષય સાથે પ્રથમ વર્ગ મેળવ્યો તેમજ એમએમાં પ્રથમ વર્ગ પ્રાપ્ત કર્યો. અમદાવાદની ગુજરાત લો સોસાયટીની કોલેજમાં ગુજરાતીના અધ્યાપક તરીકે કાર્યશીલ રહ્યા. ભારતીય કાવ્ય સિદ્ધાંત અને પ્લેટો એરિસ્ટોટલની કાવ્ય વિચારણા, ઉપક્રમ અનુક્રમ એ એમના સ્વાધ્યાય તેમજ તાત્વિક ચિકિત્સક દૃષ્ટિના દ્યોતક, દ્યોતક એટલે જેને કહેવાય કે દ્યુતિ ઉપરથી દ્યોતક, દ્યોતક પ્રકાશમાન, પ્રકાશિત પ્રકાશનો છે. ઉત્તમ ભાવકની સહૃદયતા તેમજ નિર્ભીક તત્વદર્શન, વિવેચનનું વિવેચન એમાં જોવા મળે છે. સાહિત્ય સ્વરૂપો અંગેના લેખો, વ્યાસંગ તેમજ સિદ્ધાંત ચર્ચાના લેખો અનુષંગમાં જોવા મળે છે. સાહિત્યિક તથ્યોની માવજત ને ગુજરાતી સાહિત્ય પરિષદનું પારિતોષિક મળ્યું છે. વિવેચન ઉપરાંત સુદામા ચરિત્ર, નિબંધ, ટૂંકી વાર્તા, એકાંકી અંગેના સુંદર સંપાદનો તેમણે આપ્યા છે. આસ્વાદ અષ્ટાદશી, અષ્ટાદશી એટલે 8 વખત 10 એટલે કે 80, એ જુદા જુદા કાવ્યો પરના આસ્વાદ વિવેચનનું જયંતભાઈ કોઠારીનું નોંધપાત્ર પુસ્તક છે. જેમ પ્રસાદ બ્રહ્મભટ્ટનું 33 કાવ્યાસ્વાદો છે, એવી રીતે આમનું આ કાવ્ય હોય અને એનો આસ્વાદ હોય. એવી રીતે યોગેન્દ્ર વ્યાસનું પણ ખરું, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા એના વિશેનું પણ ખરું, ઉમાશંકરભાઈનું પણ ખરું. તો ખાસ તો ભારતીય કાવ્ય સિદ્ધાંતોને આધારે કાવ્યકૃતિની તેમણે કરેલી તપાસના સંદર્ભમાં એમાંથી રામનારાયણ વિશ્વનાથ પાઠકના છેલ્લું દર્શન સોનેટનો આસ્વાદ લેખાઈ લીધો છે. એટલે મૂળ એમનું પુસ્તક છે આસ્વાદ અષ્ટાદશી, એ 80 જેટલા પુસ્તકોના, 80 જેટલા કાવ્યોના આસ્વાદો, એમાંનું એક એટલે છેલ્લું દર્શન, અને એ છેલ્લું દર્શન અહીં લેવામાં આવેલું છે. તો જુઓ, કવિ રામનારાયણ વિશ્વનાથ પાઠકે, આ મૂળ કવિતા છે રાવી પાઠકની, એ રાવી પાઠકની કવિતાનું નામ છે છેલ્લું દર્શન, અને એ છેલ્લું દર્શન નામની કવિતા વિશે જયંત કોઠારી જે સમજ્યા છે એ આપણને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જુઓ, હું વર્ગખંડની અંદર જે કાવ્ય ચલાવું છું અને એને સમજાવવાનો પ્રયત્ન કરું છું, તમે જે સમજો છો બસ એ જ પ્રકારની શૈલી છે, જેથી કરીને કાવ્યને કેવી રીતે સમજવું એ આના ઉપરથી ખ્યાલ આવે. તો જુઓ, રાવી પાઠકે પ્રથમ પત્નીના અવસાન નિમિત્તે રચેલા પ્રસ્તુત મૃત્યુ વિષયક સોનેટમાં આંખને અશ્રુ ન વહાવી હવે પછી પત્નીનું દર્શન અલભ્ય છે તે કરી લેવા વિનવે છે અને માંગલ્યની સામગ્રી ધરાવવાનું કહી ધમાલ ન કરવા જણાવી એના સૌંદર્યને અખંડિત રાખવા જણાવે છે.
જે સ્થાન એમના હૃદયમાં અંકાયું છે તે કદી કોઈ લઈ શકે તેમ નથી. અગ્નિની સાક્ષીએ મળ્યા હતા તેવી રીતે અગ્નિની સાક્ષીએ છૂટા પડવાની આ ઘટનાને વિશેષ મંગલમય ગણાવે છે. આમ આ સોનેટમાં મૃત્યુ જેવી દુઃખદ ઘટનાને પણ મંગલમય બનાવીને રજૂ કરી છે. એટલે હીરાબેન પાઠક એમના બીજી વારના પત્ની, એમના પ્રથમ પત્નીનું અવસાન થયું રાવી પાઠકનું, પછી એમના વિદ્યાર્થીની એવા જે એમની સાથે પીએચડીનો અભ્યાસ કરતા હતા, એ વખતે ખાસો ઉહાપોહ થયેલો, પણ હીરાબેન પાઠકે રાવી પાઠકની જે સેવા કરી છે ઉત્તમ, કારણ કે રાવી પાઠકને પણ છેલ્લે તો ભગંદરનું દર્દ હતું અને બહુ તકલીફ હતી, પણ છતાં હીરાબેને એટલી સરસ સેવા કરીને હીરાબેન પાઠક એ એમણે પણ લિખિતન હું આવું છું, જેમ મેઘાણીનું છે એમ કે તમારી લેખણ લઈને આવું એમ પત્ર લખ્યો છે, એવી પણ એમની અમર કાવ્યકૃતિ બની છે. તો આ કૃતિ જેનું નામ છે છેલ્લું દર્શન, એ પહેલાં હું સોનેટ છે ને એને વાંચું છું. એ જેમાંથી લેવામાં આવ્યું છે શ્રેષ્ઠના કાવ્યો છે, રામનારાયણ વિશ્વનાથ પાઠક એના સર્જક છે. તો શું કહે છે જુઓ. ધમાલ ન કરો, જરાય નહીં નયન ભીના થશો, ઘડી બઘડી જે મળી નયનવારી થંભો જરા, કૃતાર્થ થઈ લો, ફરી નહીં મળે જ સૌંદર્ય આ, સદા જગત જે વડે હતું હસંતું માંગલ્ય કો. ધમાલ ન કરો, ધરો બધી સમૃદ્ધિ માંગલ્યની, ધરો અગરુ દીપ ચંદન ગુલાલ ને કુમકુમ, ધરો કુસુમ શ્રીફલો, ન ફરી જીવને આ થવો સુયોગ અણમૂલ સુંદર સુહાગી માંગલ્યનો. ધમાલ ન કરો, ન લો સ્મરણ કાજ ચિહ્નો કશું, રહ્યું વિકસતું જ અંત સુધી જેહ સૌંદર્ય, તે અખંડ જ ભલે રહ્યું. હૃદય સ્થાન તેનું હવે ન સંસ્મરણ, વા ન કો સ્વજન એ કદી પુરુષે. મળ્યા તુજ સમીપ અગ્નિ, તુજ પાસ જુદા થીએ, કહે અધિક ભવ્ય મંગલ નથી શું એ સુંદરી? તો વિચારો કે આ ધમાલ ન કરો નામના આ પેટ્રાર્કશાહી સોનેટની અંદર 14 લીટીમાં સર્જકે શું કહ્યું છે એના વિશે જયંત કોઠારી આપણને સમજાવે છે. તો જુઓ શું કહે છે.
મૃત્યુ નિમંત્રક મંગલ કાવ્ય. આ કાવ્યનો આસ્વાદ લેખ છે, એનું શીર્ષક છે મૃત્યુને આમંત્રણ, નિમંત્રણ આપતું મંગલ કાવ્ય. તો રામનારાયણ પાઠકે આ કાવ્ય એમના પ્રથમ પત્નીના અવસાન નિમિત્તે લખેલું છે, એ જાણીતી વાત છે. એટલે કે વ્યક્તિનિષ્ઠ, પોતાના વિશેની વાત છે એમાં. અને એમાં જ્યારે પત્નીનો વિરહ થયો એનું આ કાવ્ય છે. પણ આ કાવ્ય વાંચતા જે વસ્તુ તરત નજરે ચડે છે તે એ છે કે કવિએ કાવ્યમાં વ્યક્તિ નિર્દેશ સંજ્ઞાનો પ્રયોગ લગભગ ટાળ્યો છે. હુંની વાત નથી આવતી, મારી પત્ની એવો શબ્દ આવતો નથી, અને ભાવ નિર્દેશક સંજ્ઞાઓનો જ આશ્રય લીધો છે. ભાવ નિર્દેશક સંજ્ઞાઓ જે છે એમાં શું કહે છે કે ભાઈ નયનવારી સૌંદર્ય, માંગલ્ય, સમૃદ્ધિ, બરાબર, આવી જે લાગણીવાળા જે ભાવ છે એને જ વધારે વિશેષ ભાર આપ્યો છે. તો કહે છે કે છેલ્લી કડીમાં તો કવિ સુંદરીને સંબોધન કરે છે, એમની પત્ની મૃત્યુ પામી છે ત્યારે જ કાવ્યમાં વ્યક્તિ પ્રવેશે છે, એટલે કે વ્યક્તિનિષ્ઠ કાવ્ય બને છે. તે પહેલાં કાવ્યમાં સુંદરી નહીં પણ સૌંદર્ય છે, માંગલ્ય છે, જેની અંતિમ વિદાયને કવિ પોતાની અંજલિ આપી રહ્યા છે. તે કોઈ વ્યક્તિ નથી પણ અમૂર્ત ભાવ છે, જે પકડી શકાય નહીં, જોઈ શકાય નહીં, પણ અનુભવી શકાય એ જ તત્વ છે. હવે જુઓ કે આ જયંતભાઈ શું કહે છે કે ભાઈ મૃત્યુનો પ્રસંગ એવો છે કે માણસનો વ્યક્તિરાગ, પોતાના વિશેની વાત અત્યંત તીવ્રતાથી પ્રગટ થાય, અથવા તો મૃત્યુ વ્યક્તિની ને જગતની નશ્વરતાનું ભાન કરાવે અને નિષેધાત્મક નાસ્તિક દર્શન, અસારવાદ એટલે કે આ સંસારમાં કંઈ સાર નથી એવો ભાવ એ તરફ લઈ જાય. પણ રામનારાયણ વિશ્વનાથ પાઠક, તત્વચિંતક રામનારાયણ વ્યક્તિ રાગમાં અટવાય નહીં એ સમજી શકાય. એટલે કે આ તો બહુ મોટા ફિલોસોફર હતા અને એટલે આટલી ઘટના બની પણ એમણે કંઈ બહુ એટલી બધી અંદરથી દુઃખ થાય પણ કંઈ પ્રગટ ના થાય. પરંતુ નોંધપાત્ર એ છે કે અહીં અસારવાદમાં પણ સરી પડ્યા નથી. નરસિંહ જેવું નથી કે ભાઈ ભલું થયું ને ભાંગી જંજાળ, સુખે ભજી સુશી ગોપાળ. હા, એમને પત્ની ગયાનું દુઃખ છે કે જે નષ્ટ થયું છે એનો શોક નહીં, પણ જે પ્રાપ્ત થયું હતું એની ધન્યતા એ કાવ્યનો મુખ્ય સૂર છે કે ભાઈ મારી પત્ની મને મળી હતી, એણે જે રીતે મને સાચવ્યો છે એ મારા માટે મંગલકારી છે.
એના માટે હું ભગવાનનો આભાર માનું છું. જે ગયું છે એનું દુઃખ નથી. જગત અને જીવનને એક અપૂર્વ સૌંદર્ય અને માંગલ્યનો યોગ થયો હતો. એવું સૌંદર્ય કે જે અંત સુધી વિકસતું રહ્યું હતું, કદી હ્રાસ, હ્રાસ એટલે નાશ પામ્યું ન હતું. તો છેલ્લી ક્ષણ સુધી એનું દર્શન એ જ કર્તવ્ય, એમાં જ જીવનની કૃતાર્થતા. હવે આ કાવ્ય ફરીથી સમજાવતા જયંતભાઈ શું કહે છે કે ભાઈ, કવિ એ માનવ સહજ લાગણીઓથી પર છે એવું નથી. એને માનવ જેવું રામને જેમ માનવ સહજ લાગણી થાય છે એવી એમને થાય છે. મૃત્યુ પ્રસંગે જે બનવું જોઈએ તે બને જ છે. આંખમાં આંસુ ખાળ્યા ખળાતા નથી. આંખોને આંસુ રોકવાની વિનંતી કવિને ફરી ફરીને કરવી પડે છે. મન અસ્વસ્થતાથી ઘેરાયેલું છે. પહેલી બે પંક્તિમાં ઉદ્ગારો ખંડિત થતા થતા ચાલે છે, તેમાં આ અસ્વસ્થતા ડોકાઈ જાય છે. એકવાર નહીં પણ ત્રણ ત્રણ વાર ધમાલ ન કરો એમ કવિ પોતાના મનને વારે છે ને એ બતાવે છે કે મન રહી રહીને અસ્વસ્થ થયા કરે છે. એટલે મન, હે મારા મન, તું ધમાલ ના કરીશ. કવિ આ મનઃસ્થિતિમાંથી ઉગરવાનો પ્રયત્ન કરે છે. ઘટનાને એક નવી વિધાયક જીવન દૃષ્ટિથી જોઈએ. વ્યક્તિને સ્થાને ભાવતત્વ પર એ ધ્યાન કેન્દ્રિત કરે છે અને કશુંક ગુમાવ્યાનો રંજ અનુભવવાને બદલે જે પ્રાપ્ત થયું હતું તેની ધન્યતાને વાગોળવા તરફ મનને વાળે છે. કે જે મળ્યું છે ને, ગુમાવ્યું છે એનું દુઃખ નથી, પણ મને મળ્યું છે ને એનો આનંદ વ્યક્ત કરે છે. તો જુઓ, આ કાવ્ય જે છે આ કાવ્ય સુંદરીનું નથી, સૌંદર્ય કે માંગલ્યનું છે અને મૃત્યુને મંગલકારી બતાવ્યું છે. અને સૌંદર્ય કે માંગલ્યના ઉપભોગનું નથી, એના પૂજનનું છે. સૌંદર્યનું એ છેલ્લું દર્શન છે કે છેલ્લું દર્શન, પત્ની અવસાન પામી છે ને હવે છેલ્લે જ એને ચિતા પર લઈ જવાની છે એ વાત. કૃતાર્થતા પ્રેરણાનું દર્શન છે. દર્શન શબ્દના આપણી ભાષામાં જે અધ્યાસો, અધ્યાસોનો અર્થ થાય અર્થ છે, તે છે આદરના અને ભક્તિના, તે અહીં પ્રગટે છે. અગરુ, દીપ, ચંદન, ગુલાલ, કુમકુમ, કુસુમ, શ્રીફળ વગેરે ધરવાનું કવિ કહે છે તે બધી પૂજન અર્ચનની સામગ્રી છે, એટલે સૌંદર્યનું પૂજન.
સુંદરીને સ્થાને સૌંદર્ય, અને તે પણ પૂજનીય, પવિત્ર, માંગલ્યયુક્ત, જગતને પ્રસન્ન મંગલતાભર્યું કરનાર આ સૌંદર્ય તેથી મહિમાવંત, અંત સુધી વિકસતું રહેલું, કદી ક્ષય ન પામેલું આ સૌંદર્ય તેથી વિભૂતિરૂપ, એને આવો પૂજન અર્ઘ્ય જ ઘટે. કહે છે કે ભાઈ, આટલું સરસ સૌંદર્ય છે તો એને તો પૂજન જ ઘટે. દુન્યવી રીત મુજબ વ્યક્તિનું કશુંક સ્મરણ ચિહ્ન એના અંગ પરથી લેવું, જેમ કે આપણે ત્યાં કોઈ અવસાન પામે પછી છેલ્લે ચિતા પરથી એને લઈ લેવાનું હોય તો એના જે ઘરેણાં કે બધું એ લઈ લેવામાં આવે છે, કે કંઈક એને નારાછડી બાંધી હોય હાથે કે બધું કાપવામાં આવે છે કે ના, આ કશું જ ના લેશો. એ આ સૌંદર્યને ખંડિત કરવા બરાબર થાય કે ભાઈ આ સૌંદર્યને સૌંદર્ય રહેવા દો. માટે એ પણ અનુચિત કે યોગ્ય નથી. એનું હૃદયમાં જે સ્થાન છે તે જ પૂરતું છે, તે જ ઈષ્ટ છે. આવા પરમ મહિમાવંત વિભૂતિમય સૌંદર્યનું સ્થાન બીજું કોણ લઈ શકે? અને એને માટે સ્મરણ ચિહ્ન જેવા સ્થૂળ આધારની શી જરૂર? હવે આ જીવન દ્રષ્ટિ કવિને માટે મૃત્યુની ઘટનાને મંગલ બનાવી દે છે કે ભાઈ એમનું પત્નીનું અવસાન થયું પણ મંગલકારી છે. સોનેટના છેલ્લા યુગ્મકમાં, યુગ્મક એટલે શું? છેલ્લી બે લીટી એને યુગ્મક કહેવાય. આમ તો યુગ્મ શબ્દ છે. એમાં કવિએ આ વાત અત્યંત માર્મિક રીતે મૂકી આપી છે. શું કહે છે કે જો અગ્નિની સાક્ષીએ તેમનું મિલન થયું હતું, તે અગ્નિની સાક્ષીએ જ જુદા પડી રહ્યા છે. અગ્નિનું સાક્ષિત્વ એટલે અગ્નિ સાક્ષી હોવું તે એ આ મંગલતાનું સૂચક છે. અંતિમ સંસ્કારના અગ્નિમાં કવિએ સાક્ષિત્વનું આરોપણ કરી મૃત્યુની ઘટનાને પણ મહિમાવંત કરી છે. જો હવે આસ્વાદ જ્યારે આપણે કરીએ ને ત્યારે આપણી ભાષા પણ પ્રાંજલ હોવી જોઈએ, મંજાયેલી હોવી જોઈએ અને એ કૃતિને આપણા શબ્દોમાં એને ન્યાય આપતી હોવી જોઈએ. કાવ્ય આરંભાયું જે છે એ મનની ભારે અવસ્થાના સૂચનથી, પરંતુ એ લાગણી તો સૂચન રૂપે જ રહી અને કાવ્યમાં વસ્તુતઃ આલેખાયો સૌંદર્ય યોગની કૃતાર્થતાનો અને સૌંદર્ય પૂજનનો ભાવ. અંતમાં છે એક ભવ્ય મંગલ ઘટનાના સાક્ષાત્કારનો ચમત્કાર. એટલે સમગ્ર કાવ્ય ભાવમય છે. એ ભાવદશા વિશિષ્ટ છે. મૃત્યુ વિષયક કાવ્યોમાં તો એ વિરલ છે. એની પાછળ એક નૂતન જીવન દ્રષ્ટિની પ્રેરણા પડેલી છે. એટલે શું કહે છે કે આમ કાવ્યમાં ભાવ અને વિચારનું અદ્ભુત રસાયણ સિદ્ધ થયેલું છે. રામનારાયણ માનતા કે કાવ્યનો વિષય વિચારમય લાગણી કે લાગણીમય વિચાર છે. એટલે પોતે પણ કહે છે કે એવું કાવ્ય હોવું જોઈએ કે જે કાવ્યનો વિષય વિચારમય હોય, જે કાવ્યનો વિષય લાગણીમય હોય, એવું હોવું જોઈએ. કાવ્યનો પ્રાણપ્રદ ધર્મ એ રહસ્યને લેખતા હતા. રામનારાયણનું એ કાવ્ય વિચાર આ કાવ્યમાં ચરિતાર્થ થતો લાગે છે. પછી શું કહે છે સર્જક, જુઓ કે કાવ્ય સંબોધન રૂપે રચાયેલું છે, ધમાલ ન કરો. પણ કાવ્યમાં સંબોધ્ય એટલે કે જેને સંબોધન કરવામાં આવ્યું છે તે એ બદલાયા કરે છે. પહેલા ચતુષ્કમાં એટલે કે પહેલી ચાર લીટી છે, એ ચાર લીટીમાં જેને સંબોધન કર્યું છે ને એ આંખો છે. તો શું કહે છે કે હે આંખો, તમે વહેશો નહીં. પહેલા ચતુષ્કમાં, પહેલી ચાર લીટીમાં સંબોધ્ય છે આંખો. પછી બીજા અને ત્રીજા ચતુષ્કમાં, બીજી ચાર લીટી ને ત્રીજી ચાર લીટીમાં જે મૃત્યુ પામી છે એના જે સ્વજનો છે, એ સ્વજનો જેમાં કવિનો પણ સમાવેશ થાય છે, પોતાની જાતને પણ કહે છે ને એમના મન, એને કવિનું પોતાનું મન સંબોધ્ય હોવાનું જણાય છે. છેલ્લા યુગ્મકની એટલે છેલ્લી બે લીટીમાંથી પહેલી લીટીમાં અગ્નિને સંબોધન છે. તો મળ્યા તુજ સમીપ અગ્નિ ને તુજ પાસ જુદાથી, એમાં હે અગ્નિ એમ. તો બીજી લીટીમાં સુંદરી સંબોધન છે, મૃત પત્નીને સંબોધન છે. સંબોધનની આ પલટાતી તરાહ પદ્ધતિ કાવ્યમાં જરાય બાધક બનતી નથી, મુશ્કેલી નથી. કોઈ સંબોધન બદલાય છે તો બદલાય છે, ઉલટું બદલાતા પરિપ્રેક્ષ્યથી, એટલે કે જોઈએ છે જ્યારે આપણે કે આ બધું બદલાય છે ત્યાંથી કાવ્ય વધારે સભર અને સજીવતાભર્યું ભાસે છે. વળી પહેલી 12 લીટીમાં તો મુખ્ય વાક્ય રચના આજ્ઞાર્થની છે. ધમાલ ન કરો, ધમાલ ન કરો, આમ ના કરો, તેમ ના કરો, એમ આજ્ઞાર્થની છે. તેમાં પ્રાપ્ત પરિસ્થિતિમાં કંઈક જુદી જ રીતે વર્તવા પ્રેરતા અધિમન સુપર માઇન્ડ ના જાણે આદેશો સંભળાય છે. કાવ્યના કેન્દ્રીય ભાવને એનાથી અનોખો ઉઠાવ મળે છે. કાવ્ય જાણે અધ્યાત્મ અનુભવના પ્રદેશમાં પહોંચી જાય છે. કાવ્યની ભાષા અભિવ્યક્તિ, જો કેવી ભાષા છે, એ સ્વસ્થ અને સ્વાભાવિકતા ભરી છે. ન ઉર્મિરંગી, ન વિચારઘન. પદાવલી નથી સંસ્કૃતાઢ્ય, એટલે કે સંસ્કૃતિ પચુર પણ નથી, નથી ગ્રામ્ય એટલે કે એકદમ તળપદા શબ્દો પણ નથી. ઘડી બ ઘડી કે થીએ જેવા બોલચાલના પ્રયોગો સ્વાભાવિકતાને જ પોષે છે. એક ધમાલ શબ્દ એવો છે જે કદાચ કોઈને પ્રસન્નતાથી વહેતા વાકપ્રવાહને સ્ખલિત કરતા નાનકડા પથ્થર રૂપે ભાસે. એ આવ્યો છે સ્વજનોના સંભ્રમભરી વ્યાકુળ મનોદશાથી થતા રોકકળ આદિ વ્યવહારોને વ્યક્ત કરવા, કે બધા રોવે છે અને કકળે છે એટલે આમ એમની માનસિક અવસ્થા વિક્ષુબ્ધ છે, એવી રીતે આવ્યો છે કે ભાઈ ધમાલ ના કરો ને ભાઈ એમ. પણ ધમાલ શબ્દના આપણી ભાષાના જે સાહચર્યો છે, એટલે કે એના જેવો બીજો અર્થ છે તે એવા છે કે આ પ્રસંગના સ્વજનોના વર્તન માટે એ શબ્દ કેટલો ઉચિત ગણાય એવો પ્રશ્ન સહેજે થાય. કારણ કે આવું હોય ને ત્યારે કોઈ ધમાલ કરે જ નહીં, ડિસિપ્લિન જાળવે, મૃત્યુનો મલાજો જાળવે. સહજ ઉર્મિલ વર્તનને વર્ણવવામાં એ શબ્દ ઉપકારક લાગતો નથી. જતો તો સુવા ત્યાં એ કાવ્યની શૃંગારની આબોહવામાં બિછાનું શબ્દ સુરેશ જોશીને ખૂંચ્યો હતો એ યાદ આવે છે. રામનારાયણની કવિતામાં આમ શબ્દ વિવેક થોડોક ચર્ચાસ્પદ બને એવા સ્થાનો જડી આવે છે. કાવ્યજ્ઞ કવિની સભાનતા ઓછી હશે એમ તો કેમ મનાય? કારણ કે આ તો કવિતાને જાણનાર વ્યક્તિ હતી, તો એ કાવ્ય વિશે નથી જાણતા એવું તો કેવી રીતે સમજાય? કાં તો કવિની ઘણા વાક પ્રયોગોને કવિતામાં નાણી જોવાની એટલે તપાસી જોવાની તો કૌતુક વૃત્તિ હોય, અથવા બોલચાલની ભાષા માટેનો અપ્રસંગે પ્રવર્તતો પક્ષપાત હોય, અથવા તો કવિનો શબ્દ સંસ્કાર જ એવો હોય કે કેટલાક સાહચર્ય એમને બાધક ન બને. એટલે આ ગમે તે હોય, પણ તો પણ અંતે ઉપસંહારમાં કવિ શું કહે છે? જયંત પાઠક એ વિવેચન સંદર્ભે, આસ્વાદ સંદર્ભે શું કહે છે કે તો પણ મૃત્યુ નિમિત્તક છતાં મંગલ જીવન રસથી છલકતું છેલ્લું દર્શન રામનારાયણના નહીં, ગુજરાતી સાહિત્યના એક અનન્ય સાધારણ કાવ્ય તરીકે હૃદયને પ્રભાવિત કરે છે. અને આ વસ્તુ ફાર્બસ ગુજરાતી સભા ત્રૈમાસિક જાન્યુઆરી માર્ચ 1987 એની અંદર આ લેખ લેવામાં આવ્યો હતો. ફરીથી એક વખત કહી દઉં કે આ આપણે પરીક્ષામાં પૂછાવાનું નથી, પણ આ માત્ર તમને જાણ થાય એટલા માટે આ કૃતિ મૂકી છે. તો તમારે સ્વાધ્યાયના ચોપડામાં આ જે પ્રશ્નો છે એ પ્રશ્નો લખવાના નથી, ખાલી વાંચજો ખરા, લખવાના નથી. તો અહીં આપણે આ કૃતિ જે છે એ પૂરી તો કરીએ જ છીએ, બરાબર છે, જેથી કરીને તમે આ કૃતિને સમજવાનો પ્રયત્ન કરો. તો અહીં વાત પૂરી કરીએ છીએ. નમસ્કાર, આભાર, thank you very much.